અમદાવાદમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં જાહેરમાં એક આરોપી દ્વારા મહિલાને છરીના ઘા ઝીંકીને રહેસી નાખવામાં આવ્યો છે. આ ઘટનાથી અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા છે, જેમાં પોલીસે જ્યારે આરોપીની ધરપકડ કરી ત્યારે ખબર પડી કે જે હાલ મૃતક મહિલા છે તેમનો આ પતિ હોવાની વિગત સામે આવી છે. એટલે કે આ કિસ્સામાં હત્યા નિપજાવનાર વ્યક્તિ છે તે મહિલાનો પતિ છે ને તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. તેની પાછળનું કારણ છે ઘરકંકાસ અને ઘરકંકાસ માટે સમાધાનની બાબત. છેલ્લા ઘણા સમયથી જે અમદાવાદના વાસણા ખાતે રહેતા સોનલબેન નામના મહિલા છે તેમના લગ્ન આરોપી સાથે થયા હતા. તેમના વચ્ચે અવારનવાર ઘરકંકાસ હોવાના કારણે સોનલબેન પોતાના મમ્મીના ત્યાં રહેવા માટે જતા રહ્યા હતા અને તેઓ પાલડી કામ કરવા માટે આવતા હતા. તે દરમિયાન આરોપી દ્વારા અવારનવાર સમાધાન માટે કહેવામાં આવતું હતું, પરંતુ મહિલા જે છે સોનલબેન તેઓ સમાધાન કરવાની ન પાડતા આરોપી એકદમ ઉશ્કેરાઈ ગયો હતો ને આજે બપોરના સમયે જ્યારે સોનલબેન પોતાના કામ અર્થે જઈ રહ્યા હતા તે દરમિયાન પાલડીના સિદ્ધિવિનાયક મંદિર પાસે મિની ગુર્જરી બજાર પાસે જાહેરમાં આ મહિલાના પતિ દ્વારા છરીના ઘા ઝીંકીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. ત્યારબાદ તે હત્યા નિપજાવીને ભાગવા જતા ત્યાં હાજર સ્થાનિકો દ્વારા તેને પકડી લેવામાં આવ્યો હતો અને આ મામલાની જાણ તાત્કાલિક પોલીસને કરવામાં આવતા પાલડી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે અને ઘટના સ્થળેથી છરી પણ મળી આવી છે. હાલ જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેમાં હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં પોલીસની સામે આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી જે પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલતો હતો અને ઘર કંકાસમાં સમાધાનને લઈને જે પતિએ પત્નીને વાત કરીને પત્નીએ સમાધાન કરવાની ના પાડી તો તેણે ઉશ્કેરાઈને આ પ્રકારનું કૃત્ય કર્યું છે. તે મામલામાં હાલ પાલડી પોલીસે આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ તેજ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.